નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ ન્યૂઝ. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ધાતરવડી ડેમ એક સોએ સો ટકા ભરાતા થયો ઓવરફ્લો. આ ડેમ ઓવરફ્લો થતાં રાજુલા ભાજપના બસો જેટલા કાર્યકરોએ આ ડેમ ઉપર વધામણા કરવા પહોંચ્યા. રાજુલા ભાજપના કાર્યકરો સાથે ભાજપ કિસાન મોરચાના નેતા રઘુભાઈ ખુમાણ સહિત વિવિધ કાર્યકરો, આગેવાનો તેમજ રાજુલા ચેમ્બર ઓફ કોમર્સના હોદ્દેદારો સહિત વિવિધ સંસ્થાના આગેવાનો રાજુલાના ધાતરવડી ડેમે પહોંચ્યા. ધાતરવડી ડેમ ઓવરફ્લો થતાં આજુબાજુના ગામડાઓના લોકોને તંત્ર દ્વારા સાવચેત કરવામાં આવ્યા. સાથે સાથે ભાજપના તમામ કાર્યકરોએ મોં મીઠા કરી અને ખુશી વ્યક્ત કરી અને વધામણા કર્યા. ત્યારે આવો જોઈએ આપણે આ ખાસ વધામણા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા તાલુકાના આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા અવનવા ના સાથે સાથે નાના મોટા તમામ સમાચારો આપને મળતા રહેશે.
આજે રાજુલા તાલુકાનો ધારેશ્વર ડેમ એક ભરાઈ જતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ આ ડેમના વધામણા કર્યા છે અને આ ડેમ ભરાતા રાજુલા તાલુકાના ખેડૂતો જે છે પંદરથી વીસ ગામના, એને સિંચાઈનું પાણી આખું વર્ષ પૂરું પડી રહે. પ્લસ રાજુલા શહેર અને જાફરાબાદ શહેર અને બે શહેરને જે વર્ષોથી આ ડેમ ભરાઈ જાય એટલે આખું વર્ષ પાણીની તકલીફ ન પડે, તો રાજુલા શહેર અને રાજુલા જાફરાબાદ શહેરને પણ આ ડેમ ભરવાથી ત્યાંની એની પ્રજાને ખૂબ ફાયદો થાય અને પંદરથી વીસ ગામના ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે, એના માટે બધાય ખેડૂત અને વેપારીઓમાં ખુશીની લાગણી છે. અને આ ડેમ કાલ રાતે ભરાતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા આ ડેમના વધામણા કરવા આવ્યા છે અને બધા ખુશ છે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.